રાધનપુર ખાતે આવેલ અયોધ્યામાં બનેલ રામ મંદિરના ઉદ્ઘાટન માટે આમંત્રણ આપવા માટે કળશ યાત્રા આવી પહોંચતા સંત શ્રી નિજાનંદ સ્વામીની ઉપસ્થિતિની અંદર કળશ યાત્રાનું ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સમગ્ર રાધનપુર હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે બનેલ ભવ્ય રામ મંદિરના ઉદ્ઘાટનનું આમંત્રણ આપવા પહોંચેલી કળશ યાત્રાનું સંત શ્રી નિજાનંદ સ્વામીની ઉપસ્થિતિની અંદર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાધનપુર હાઈવે ચાર રસ્તા પરથી રામજી મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તો રાધનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસના કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યા અજીબ માહોલ ઘરે દરેક વિસ્તાર અને દરેક મંદિરની અંદર બનાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. અયોધ્યાના ઉદ્ઘાટનના દિવસે દરેક ઘેર અયોધ્યા બનાવી ધાર્મિક વાતાવરણ ઉત્પાદન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે 5 દિવસ ભવ્ય પ્રસંગ ચાલી રહ્યો છે. કાર્યક્રમ જે 22/1/2024ના રોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને સાધુ સંતોની ઉપસ્થિતિ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની ઉપસ્થિતિની અંદર વર્ષોથી આપણી માંગણીને, લાગણીઓને સમજી અને ભવ્યનું મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તેનું ઉદ્ઘાટન પ્રસંગે લોકોને અયોધ્યા પહોંચવા માટે અને દરેક ગામ ઘરને અયોધ્યા બનાવવા માટે આમંત્રણ આપવા પહોંચેલી યાત્રાનું ભવ્ય સ્વાગત રાધનપુર ખાતે કરવામાં આવ્યું હતું. રાધનપુર તાલુકાના તમામે તમામ 56 ગામોની અંદર યાત્રા આમંત્રણ આપવા માટે પહોંચી છે.
આજે જે આ કળશ યાત્રા નીકળી છે એ એક એવા ઐતિહાસિક વધામણા માટેની કળશ યાત્રા છે કે જેમાં 550 વર્ષ પછી અવધની ભૂમિ પર સોનાનો સૂરજ ઉગ્યો છે. એને વધાવવા માટે થઈ અને નગરે નગરે આખા ભારતમાં કોઈ નગર બાકી નથી જેમાં આજે કળશ યાત્રા ન નીકળી હોય. બધી જગ્યાએ આ કળશ યાત્રા નીકળી છે. એના વધામણા કરવા માટે થઈ અને આ નગરના જે સ્વયંસેવકો છે, દીકરીઓ માથે કળશ ઉપાડી અને એ કાર્યાલય આજે ખુલ્લું મૂક્યું છે. આ કાર્યાલય વિશ્વ હિન્દુ પરિષદને તો અમે બધે કાર્યાલયો છે, પણ વિશેષ વાત એ છે કે આ કાર્યાલયનું જે નૈમિત્તિક કારણ છે એ ભગવાન રામનું જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે, એ મંદિરનું જે તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને ટૂંક સમયમાં થોડા દિવસો પછી ત્યાં રામલલ્લા બિરાજમાન થવાના છે. હિન્દુઓનું જે સ્વાભિમાન જાગ્યું છે એ સ્વાભિમાનનો બધી બાજુ પ્રચાર કરવા માટે થઈ અને આજે રાધનપુર નગરમાં આ કાર્યાલયનો પ્રારંભ થઈ રહ્યો છે. આ કાર્યાલય થકી છેવાડામાં છેવાડાના ગામડામાં અને મિલ માલિકથી માંડીને મજૂર સુધીના જેટલા હિન્દુ સમાજનો જે વર્ગ બેઠો છે એ વર્ગમાં પોતાનું જે સ્વાભિમાન છે એ સ્વાભિમાનનું પુનઃસ્થાપના થાય અને એ પુનઃસ્થાપના માટે થઈ અને આ કાર્યાલયમાંથી પ્રયત્નો થશે. આજે આ કળશના જે વધામણા થયા છે એ વાતને હું વધાવું છું અને હું ભાગ્યશાળી છું કે હું ઐતિહાસિક ઘટનાનો સાક્ષી બનવાનો છું અને મને એનું આમંત્રણ પણ અયોધ્યાથી ત્યાંથી મળી ચૂક્યું છે. એટલે 22મી તારીખ, 19મી તારીખે બાય ફ્લાઇટ હું અયોધ્યા પહોંચવાનો છું અને હું 22-23મી પરત આવવાનો છું.